નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે, આજનો મુદ્દો છે કે ઉત્તર પ્રદેશમાં બીજેપી કેમ હારી, શું કહ્યું યોગી આદિત્યનાથે? તો જોઈએ કે યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં બીજેપી શા માટે હારી ગઈ તેના વિશે કંઈક કીધું છે, એ બાબતનો આજનો આપણો વિષય છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો આપણો રસપ્રદ વિષય. લોકસભા ચૂંટણીમાં યુપીએ બીજેપીને જમીન પર લાવીને મૂકી દીધી છે. બે લગામ બનેલી બીજેપી હવે સહયોગીના સહારે સરકાર બનાવવા મજબૂર થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશમાં બીજેપીની હાર માટે યોગી આદિત્યનાથને જવાબદાર માનવામાં આવી રહ્યા છે. તમામ ઘટનાક્રમ વચ્ચે હવે યોગી આદિત્યનાથના નિવેદનની લોકો રાહ જોઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં લોકસભા ચૂંટણીના પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીને સૌથી વધુ નુકસાન થયું છે. યુપીમાં ભાજપે તમામ એંસી બેઠકો જીતવાનું લક્ષ્ય રાખ્યું હતું, જે ભાજપ માટે સૌથી સરળ રાજ્ય માનવામાં આવતું હતું. ત્યાં જ ભાજપની બેઠકો ઘટીને અડધી થઈ ગઈ. યુપીમાં કારમી હાર પર સીએમ યોગી આદિત્યનાથ તરફથી બે દિવસમાં હજુ સુધી કોઈ નિવેદન આવ્યું નથી. રાજકીય નિષ્ણાંતોની વાત માનીએ તો સીએમ યોગી આદિત્યનાથ ચૂપ નથી, ભલે તે કંઈ બોલતો ન હોય, પણ તેણે તેની આખી યાદી તૈયાર કરી લીધી છે. જો હાર પર તેમની પાસેથી કોઈ સવાલ જવાબ હોય તો યોગી સ્પષ્ટપણે કહી શકે છે કે તેમની વાત સાંભળવામાં આવી નથી. નિષ્ણાંતોનો દાવો છે કે સીએમ પાસે એક યાદી છે, જેના દ્વારા તેઓ કહી શકે છે કે તેમણે જે લોકોનો વિરોધ કર્યો હતો તે તમામ ચૂંટણી હારી ગયા છે, જ્યારે તેમની તરફથી પહેલેથી જ ઇનકાર કરવામાં આવ્યો હતો. તેઓ કહી શકે છે કે ટિકિટની વહેંચણીમાં મનમાની થઈ છે. રાજકીય નિષ્ણાંતોનું માનવું છે કે અત્યાર સુધી દસ વર્ષથી એવું જોવામાં આવ્યું છે કે પીએમ મોદી જે કહે છે તે પાર્ટીમાં થાય છે, પરંતુ આ વખતે સરકારમાં ફેરફાર થશે. હવે ભાજપ પાસે સંપૂર્ણ બહુમતી નથી. સરકાર અને પાર્ટીમાં ઘણા કેન્દ્રો જોવા મળી શકે છે, જેવી અવગણના કરવી મોંઘી સાબિત થઈ શકે છે. તો મિત્રો, સીએમ યોગી આદિત્યનાથે યુપીના પરિણામો બાદ મંગળવારે સાંજે તમામ મંત્રીઓ અને અધિકારીઓ સાથે બેઠક કરી, જેમાં પરિણામોને લઈને હારની સમીક્ષા કરવામાં આવી. જો કે હજુ સુધી યોગી આદિત્યનાથ તરફથી કોઈ નિવેદન આવ્યું નથી, પરંતુ તેની સંપૂર્ણ તૈયારી છે અને તેની પાસે દરેક પ્રશ્નના જવાબ તૈયાર છે. તો મિત્રો, આ હતી યોગી આદિત્યનાથે પોતાના મોઢેથી જણાવેલી વાત. તો મિત્રો, આવી જ રસપ્રદ વાત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. અને આવા જ રસપ્રદ ટોપિક વિશે તમને જો સાંભળવું ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી.